Patan એલસીબીએ સિદ્ધપુરથી નકલી ચલણી નોટોના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. એલસીબી એ 5,78,000થી વધુની કિંમતની નકલી ચલણી નોટ જપ્ત કરી છે, જેમાં 500, 100 અને 20 રૂપિયાના દરની નકલી નોટનો સમાવેશ થાય છે. આ સાથે એક આરોપીને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. ટીમે નકલી નોટો છાપવા માટે પાવડર, કાગળ, પ્રિન્ટર, સ્કેનર સહિતનો મુદ્દામાલ પણ કબજે કર્યો. કાત્યોકના મેળામાં નકલી ચલણી નોટો ફરતી તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી હતી. પોલીસે સંડોવાયેલા અન્ય એક આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલે રાત્રે આ અંગેની ચોક્કસ માહિતી મળતા એસીબીની ટીમે સિદ્ધપુર ટાઉનના અલ મોમિન પાર્કના મોહમ્મદ યાસીન સૈયદના ઘરે રેડ કરતા એના ઘરેથી સ્કેનર અને પ્રિન્ટર અને પેપર કટિંગના મશીનનો ઉપયોગ કરી અને ભારતીય જે ચલણી નોટો છે એને ભળતી મળતી નોટો બનાવવાની પ્રવૃત્તિ એના ઘરેથી પકડાયેલ છે. આ રેડ દરમિયાન પોલીસને એના ઘરેથી 1945 જેટલી આ પ્રકારની નોટો મળી છે. સાથે સાથે સ્કેનર અને પ્રિન્ટર મળ્યું છે, પેપર કટિંગનું મશીન પણ મળ્યું છે. એની સાથે એક વ્હીકલને પણ પોલીસે સીઝ કરેલું છે.